રામ રામ બધા ભાઈઓને, જય જવાન, જય કિસાન. આજનો વિડીયો આપણે સંગઠનની તાકાત વિશે અને સંગઠિત થઈ અને જે બધાએ આપણે લડત આપી એ બધા ખેડૂત ભાઈઓનો આભાર વ્યક્ત કરવા માટે હું વિડીયો બનાવવા. તો વાત કરીએ સંગઠનની તાકાત, તો એક સમય એવો હતો કે જ્યારે આપણે આપણા PGVCLના પ્રશ્નને રજૂઆત કરવા જ્યારે ગયા હતા પહેલી વાર, ત્યારે આપણે એસી સાહેબ પણ હાજર નહોતા અને આપણે મળવા માટે પણ નહોતા આવ્યા. અને આપણે વારંવાર PGVCLની ઓફિસે આપણે જવું પડતું અને આપણે એપોઇન્ટમેન્ટ લેવી પડતી અને આપણે ઘણીવાર સાંભળતા અને એકાદ વાર તો સાંભળ્યા ન સાંભળ્યા જેવું પણ થયું હતું. તો એની સામે આપણે સંગઠિત થઈ બધા એ ભેગા થઈ અને લડત આપી અને આપણા હક માટે અને આપણે પડનારી તકલીફો વિશે આપણે જ્યારે લડ્યા ત્યારે આજે આપણી તકલીફ સાંભળી અને વિસાવાડા ગામે એક મિટિંગનું આયોજન રાખેલું છે, જેમાં બાબુભાઈ બોખીરિયા કેબિનેટ મંત્રી, અર્જુનભાઈ મોઢવાડિયા આપણા ધારાસભ્યશ્રી, આપણા એસી સાહેબ કે જે આપણા જિલ્લાના કલેક્ટર સમાન માણસ કહી શકીએ કે જેના હાથની ઘણી બધી વાત હોય, આપણા પ્રશ્નોનું નિરાકરણ કરવાનું એના હાથમાં હોય, એ બધા આપણે આપણી રજૂઆત સાંભળવા અને આપણા પ્રશ્નનું નિરાકરણ લઈ આવવા માટે આવે છે. તો આપણે મોટી સંખ્યામાં ખરેખર બધા ભેગા થવું જોઈએ અને આપણે એને આપણી રજૂઆત કરવી જોઈએ. મિત્રો, એક સમય એવો હતો કે આપણી હારે સરપંચો અને આપણા આગેવાનો પણ કોઈ નહોતા આવતા અને આપણી સાથે નહોતા ઉભતા. એને બદલે આજે બધાય આવશે, સરપંચોય આવશે, સદસ્યોય આવશે, પ્રમુખોય આવશે અને આજુબાજુના ગામના આગેવાનો આવશે અને આપણે આ છ ગામ લાગુ પડતા આગેવાનો આવશે અને પોરબંદરના ઘણા બીજા આગેવાનો આપણા લગતા આવશે. તો મિત્રો, સંગઠનથી કેવડો ફાયદો થાય એ આપણે જોવા અને જાણવા મળ્યું. જ્યારે આપણે શરૂઆત કરી ત્યારે એક બે વાર આપણા ભેગા સરપંચો અને આગેવાનો આવ્યા હતા. એ પછી આપણે જ્યારે આપણે પાછી રજૂઆત કરવા ગયા ત્યારે આપણા ભેગા કોઈ ન આવ્યા. ઉલટાના મેસેજ વાયરલ કર્યા કે ભાઈ, આ તો ષડયંત્ર કરે, આ તો રાજકીય પક્ષ બનાવવાની વાતો કરે, તમે કોઈ જાતા નહીં. છતાં પણ દર મિટિંગે અને દર વખતે ખેડૂતો વધતા ગયા અને સંગઠન મોટું થતું ગયું. તો એક સમય એવો આવ્યો કે આ બધું ખોટા પડ્યા, એ લોકો બધા ખોટા પડ્યા, ખોટી અફવા ફેલાવવાવાળા. અને આપણે સાંભળવા માટે જ્યાં એસી સાહેબ નહોતા આવતા ત્યાં એસી સાહેબની સાથે આપણા ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા અને બાબુલાલ બોખીરિયા, આપણા પૂર્વ કેબિનેટ મંત્રી અને તમામ ગામના સરપંચો મારા ખ્યાલથી આજે બધા આવશે. તો ખરેખર આપણા માટે ખુશીની વાત કહેવાય, ખરેખર આપણી જીત કહેવાય. આગળના સમયમાં આપણે આપણી રજૂઆત સાંભળીએ અને આપણે આપણા પ્રશ્નનું નિરાકરણ કેટલા ટકા આપે કે કેટલું આપે એ ગૌણ વસ્તુ છે. પણ આજે જે આપણે એક એસી સાહેબ પણ ન મળતા એની જગ્યાએ એટલા બધા બધા ભેગા થઈ અને આપણે રજૂઆત સાંભળવા અને આપણે પ્રશ્નનું નિરાકરણ લઈ આવવા માટે આવે છે, તો ખરેખર એક આપણા માટે ખુશીનો માહોલ છે અને આપણે એ બધાને આવકારીએ અને આપણી પ્રશ્નની રજૂઆત આપણે શાંતિથી અને પ્રેમથી કરીએ અને એ લોકો આપણા પ્રશ્નનું નિરાકરણ આપે એવી આશા આપણે રાખીએ. તો આજે તારીખ 1/8/2025 સાંજે 3:45 વાગ્યે વિસાવડા મેર સમાજમાં બધા ખેડૂતો મળી અને આપણે વ્યવસ્થિત અને પ્રેમથી આપણી રજૂઆત કરીએ શાંતિથી અને આપણે આશા રાખીએ કે આપણા પ્રશ્નનું નિરાકરણ આવે. બસ એ જ.